ઝઘડિયામાં બનેલી નિર્ભયા પાર્ટ2ની બળાત્કારની ઘટના બાદ આજ સુધી આરોપીઓને કોઈપણ જાતની સજા થઈ નથી અને આ ઘટના બાદ ભરૂચમાં બીજી ચાર ઘટના બળાત્કારની બનવામાં આવેલ છે, જેમાં એક વૃદ્ધ મહિલા પર બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો અને હાલ ભરૂચ સેન્ટ ઝેવિયર્સના પ્રિન્સિપલ દ્વારા વિદ્યાર્થીઓને હવસનો શિકાર બનાવ્યો હતો. આ બધા બનાવોને લઈને ઝઘડિયાના સામાજિક કાર્યકર વૈભવ વસાવા અને મિતેશભાઈ પઢિયાર દ્વારા 7 દિવસનું સત્યાગ્રહ આયોજન કરવામાં આવ્યું છે અને આ સત્યાગ્રહ હવસખોરોને જેવી રીતના બળાત્કાર કરી મેં જે ત્રાસ ગુજારવામાં આવે છે, એવી જ રીતે હવસખોરોને દંડ અને ફાંસીમાં સાથે સાત સત્યાગ્રહ કરવામાં આવ્યું, જેમાં પહેલા દિવસે રિટાયર મામલતદાર નવનીત પટેલ સાહેબ સમર્થન આપી ઉત્સાહ વધાર્યો અને પોતાની સંવેદના વ્યક્ત કરી. સાથે સાથે બોલશે ભરૂચની ટીમ પણ સમર્થનમાં જોડાઈ હતી, જેમાં મોન્ટુભાઈ પટેલ અને ખ્યાતિબેન પટેલ પણ પોતાની સંવેદના વ્યક્ત કરી હતી.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જોહાર, જય પ્રભુ. આજ રોજ જે બહેનો દીકરી પર અત્યાચારો થાય છે, દિવસે દિવસે બહેનો દીકરી પર જે અત્યાચારો થાય છે, અવારનવાર બલાત્કારો થાય છે. આ ભરૂચમાં નિર્ભયા પાર્ટ 2 ઝઘડિયાની અંદર થયું, ભરૂચમાં એક વૃદ્ધા માતા પર આવી રીતે દુષ્કૃત્ય થયું. ભરૂચની સેન્ટ ઝેવિયર્સના પ્રિન્સિપાલે, એટલે મા બેન દીકરીઓ સુરક્ષિત છે નહીં. અવારનવાર આંદોલનો થાય છે, આવા સત્યાગ્રહો કરવા પડે છે, પણ આ કાયદાનો ડર આરોપીઓને છે નહીં. આરોપીઓ તો પકડાઈ જાય છે, પણ એ લોકો જનતાના ટેક્સના પૈસે જેલમાં બેઠા બેઠા ફેદડા જેવા થાય છે. એટલા માટે આજે અમે સરકારને રજૂઆત કરવા માટે 7 દિવસ માટે એક મા બેન દીકરીઓ માટે સત્યાગ્રહ રાખવામાં આવેલ છે. મારે તમામ માતા બહેનોને, જાગૃત નાગરિકોને આમંત્રણ આપીએ છીએ. આ કોઈ રાજકીય સત્યાગ્રહ નથી, આ મા બેન દીકરીઓ માટેનો સત્યાગ્રહ છે. તમામ પાર્ટી, તમામ પક્ષના આગેવાનો, કાર્યકરોને અહીંયા અમે આમંત્રિત કરીએ છીએ કે અહીંયા આવો, કે સરકાર સુધી આપણે સૌ ભેગા મળીને મા બેન બેટીનો એક અવાજ આપણે સરકાર સુધી મોકલીએ. જય હિન્દ, જય ભારત, જોહાર, જય પ્રકૃતિ.
જોડે જ કેમ થાય છે? અને ગામડાની છોકરીઓ કેમ એક્ટિવ, ભણેલી ગણેલી, હાઈ લેવલની છોકરીઓ જોડે કેમ આવું નથી થતું? તો સરકારને એ પણ વિચારવું જોઈએ કે ભાઈ, આવું કેવી રીતે થાય છે? એના પ્રતિ તમે એક્શન લો. જ્યારે બી બલાત્કાર થાય છે, અઠવાડિયા સુધી ચર્ચા, આખી દુનિયા, આખું ભરૂચ, ઝઘડિયા, જિલ્લો સુરત કરે છે.
બધા રોડ પર કેન્ડલો હળગાવે ને ભૂલી જાય છે.
બધા રોડ પર આવે છે, આ કરે છે, તે કરે છે, એને આત્માની શાંતિ આપો કરે, આ બધા જ લોકો અઠવાડિયા સુધી કરે છે અને પછી એ બંધ થઈ જાય છે, બીજું બંધ થઈ જાય છે. તો આપણે એવું કંઈક કરવાનું છે. આ બધું સરકારને વિચારવાનું છે, આ બધું જનતાને વિચારવાનું ન હોય, કેમ કે આપણે એમને પ્રેમથી ગાદીએ ખુરશી પર બેસાડેલા છે, તો એમનું આપણી કરતાં એ હાઈ લેવલના માણસોથી એમના મગજમાં આવા વિચારો કેમ નથી આવતા કે આપણે આ દીકરીઓ જોડે અને આ જે આ બલાત્કાર એટલે પુરુષોને, મેડમો જે હોય ને, હાઈ લેવલની મેડમો, એકલા જેન્ટ્સ તો હોતા નથી, કલેક્ટર એકલા જેન્ટ્સ તો હોતા નથી, લેડીઝો બી ત્યાં હોય ને, કેમ એમને પણ ખબર પડવી જોઈએ.
નથી. બેસાડેલા. નથી આવતા. લેડીસો પણ હોય. પડવી જોઈએ એમને પણ, હા, ખબર નહીં કેમ નથી પડતી.
ઓફિસોમાં, મોટી મોટી ઓફિસોમાં એ મેડમોને પણ ખબર પડવી જોઈએ કે આ નારીઓ એ પણ પોતે નારી છે. હવે બલાત્કાર કરવાથી એ કેવી પીડા થાય છે અને આ નરાધમો આવું કૃત્ય કરે છે પણ પાછળ નુકસાન પણ પહોંચાડે છે, એ કેમ એ લોકો નથી જોતા?
અને પાછા અવારનવાર આવું બધું થયા કરે છે, અવારનવાર.
હવે અમારે હવે મીડિયામાં ને આવા બધામાં અમારે ખુલ્લી રીતે આવી વાત કરવાની, કેમ એ લોકોને પણ આવું ખબર નથી પડતી? તો કેમ તમે જેન્ટ્સ સર હોય મોટા લેવલના, કે તો તમે એમને પણ સમજાવી શકો છો કે એમની પણ ગ્રહસ્થી હોય છે કે નહીં હોતી?
સમજાય. એ જરૂર જરૂર
મોટા સાહેબોની, મોટા લોકોની હોય છે ને, તો આ ગરીબ લોકો બચારા ગરીબ કમાઈને ખાનારા, બે ટાઈમ ખાનાર, બે ટાઈમ અમુકને તો ખાવાનું પણ નથી મળતું. જેટલા સમાચાર સાંભળ્યા છે બળાત્કારના, બધી જ ગરીબ દીકરીઓને બધા જ એ જ હોય છે. તો સરકારને નિવેદન કરો કે એમને આવું આપણે એવું કહી ના શકીએ કે તમે સરકાર આ કરો તે કરો. આપણે પબ્લિકે એમને શું સમજાવાય કે તમે આ કરો? કેમ એમના હાથમાં નથી?
સરકાર
અમે એમના ભરોસે અમે હવે આ બધું નવું નવું નીકળે છે કે છોકરા ઉપાડી જાય છે આ, એટલે અમારે લેડીઝોને બીતા બીતા જ જીવવાનું.
બસ આખી જિંદગી આપણી ત્યાં એ
બધી જ એમ છે કે લેડીઝ ફર્સ્ટ, બધા અંગ્રેજીમાં કહે છે ને કે લેડીઝ ફર્સ્ટ, તો કઈથી લેડીઝ ફર્સ્ટ?
અને આપણે ત્યાં તો ભણશે, હા,
અને નરેન્દ્ર મોદી સાહેબ, જો સાહેબ, નરેન્દ્ર મોદી સાહેબ કહે છે ત્યાં દિલ્હીમાં બેઠા બેઠા આ બધા વિડીયો બલાત્કારના છે, આ બધા વિડીયો એમને ત્યાં દિલ્હીમાં પહોંચવા જોઈએ કે બેટી બચાવો બેટી પઢાઓ, એમના પર ખાતા ખોલાવો, સુકન્યાનું ખોલાવો.
પહોંચવા જોઈએ, રાઈટ.
પછી છે ને હવે બેટીઓને જન્મ આપવાનું પણ અમને શરમ લાગે છે, બીક લાગે છે કે ભાઈ અમે નાનીથી મોટી કેમની કરીશું?
શરમ લાગે છે, કારણ કે આપણી દીકરીઓ આજે દિવસે સુરક્ષિત નથી.
અમે 24 કલાક તો એમની જોડે નથી રહેવાના અને એ બીતી બીતી જીવન જીવશે.
નથી
આજે નહીં કાલે હમજની તો થશે ને, મોટી થશે તો.
થશે થશે 100%.
અને આ વસ્તુ જે થાય છે એમાં લોસ કોને જવાનો? જેન્ટ્સને લોસ જવાનો, લેડીઝને જ લોસ જવાનો છે ને. ને પીડાને આવું બધું અમારે વેઠવાનું. અને આ સરકારને નિવેદન છે કે તમે કંઈક કરો.
અરે બહુ કરો.
આટલી રિક્વેસ્ટથી મીડિયામાં બધા જ લોકો કહે છે સરકારશ્રીને કે તમને આટલો મસ્ત સેવા કરવાનો મોકો મળ્યો છે નારીનો, અને આવી રીતના ગાદી પર બેઠા રહ્યા છો, બેઠા છો, તો આવી રીતે તમને મોકો, અમને તો મોકો નથી મળતો, અમે સામાન્ય માણસ છે, અમારા જેવાનો જો મોકો મળશે ને તો અમે એ જ કામ કરીશું.
એ બહુમતથી બેઠા છે પાછા. નથી મળતા. એ તો પ્રભુની દયાથી, સાચી વાત.
તો ભગવાને તમને લોકોને મોકો આવેલો છે. કલેક્ટર જે બધા નિવેદનો છે જેમાં તમારી સહીની જરૂર પડે આવેદન આપવા કે ગમે તે હુકમ કરવા.
સદુપયોગ કરો.
તો એવા લોકોને મારા સાહેબોને વિનંતી છે કે આ તમે મૂળમાંથી જ હટાવો તો તમારી સરકાર ખરી કહેવાશે.
ખરી.
એમાં આવું તેવું નથી આવતું કે ભાઈ આ છે તે છે.
અને અત્યાર લગી જેટલી બી બહેનોની સાથે બલાત્કાર થયા એમને સાચા મહિનામાં શ્રદ્ધાંજલિ આપી.
હા, અને એમને પણ લાગે એવું નહીં, આ 10 દિવસ જશે પાછો.
આપણે એવું માની.
અને અમુક લોકો તો કેટલાય બલાત્કાર થતા છે, પણ અમુક લોકો છુપાવતા હોય છે શરમના માયરાને એ રીતે. તો એ
જો સર, અહીંયા આ ઝઘડિયાની ઘટનામાં બી આવું જ થયું હતું.
વસાવા બે ટાઈમનું બચારો લોકો પાસે ખાવાનું હોતું નથી, તો પછી હું એમની ઇજ્જત એમને વાલી હોય, તમને રૂપિયાવાળાને રૂપિયા વાલા હોય, એ ગરીબ માણસોને એમની ઇજ્જત વાલી હોય, એટલે એ લોકો છે ને છુપાવે જ બધું. તો તમે છે ને મૂળમાંથી કંઈક કરો. અને આ ફાંસીની સજા કોણે જોઈ કે આરોપીને જેલમાં ફાંસીની સજા જાહેરમાં જ આપવી જોઈએ.
એને જાહેરમાં જ મળવી.
આવું
એન્કાઉન્ટર.
આવું કૃત્ય કરે.
આવું એ લોકોને કહેવાનું ના હોય. આવું જો સમય ચાલ્યો જશે તો આ બધી રોડ પર પબ્લિક આવશે ને એ ગુનેગારને અમે લોકો જાતે મારીશું.
જી, જરૂર. કહેવાનું જ ના.
પછી એમ કીધું કે તમે તમારા હાથમાં તમે કાયદો કેમ લીધો, કાનૂન હાથમાં કર્યો, અમે નારી, અમારી સુરક્ષા અમારી જાતે અમે કરીશું.
કાયદો.
પછી એને એ આરોપીને અમે ગમે તે સજા કરી શકીએ. પછી એમ ના થાય કે તમને જેલમાં પૂરી દઈશું, તમને હુકમ કોને આપ્યો, તમને કોને આવું બધું કરવા, હા, કોને છૂટ આપવાની કીધી, એવું બધું પછી નહીં ચાલે.
છૂટ આપવી જોઈએ બેન.
એ આરોપીને અમે જાતે હોદીશું, જાતે જેલમાંથી કાઢીશું અને અમે અમારી રીતે સજા આપીશું. એટલે ચેતવી જજો, એવું નહીં કે આ દીકરી જોડે આવું થયું છે એટલે ચાલ હવે બધો મામલો શાંત પડી ગયો છે એટલે ચાલ હવે આપણે શાંતિથી કરીએ.
એટલે આટલા વર્ષોથી આ ચાલે.
તમને ભગવાને પાવર આપ્યો છે, એ પાવરનો તમે સાચો ઉપયોગ કરો. અને બીજું ચોરી કે એવું હોય ને તો નાનો મોટો ગુનો તો આ બહુ મોટામાં મોટો ગુનો છે.
જઘન્ય અપરાધ.
એ અમે કેવી રીતે સમજાવી શકીએ છીએ ને એ તમને ખબર નથી પડતી. એટલે તમે બહેનોને
તમારે સમજવું હોય તો અમારી સાથે આવીને બેસો.
આવીને બેસો.
હા,
તો ખ્યાલ.
અધિકારી આવે અને પદાધિકારી પણ અમારી વચ્ચે બેસો તો તમને ખબર પડે.
અને તમારી દીકરીઓ જોડે જો આ થશે ને ત્યારે તમને લોકોને ખબર પડશે કે આ માસૂમ ગરીબ દીકરી જોડે આવું શું વીતે છે. તો આ દીકરીને અહીં જીવવાની એવી આશા, એના મા બાપને 7 દિવસ 7 દિવસ સુધી હોસ્પિટલમાં રહી તોય એના મા બાપને એવી આશા કે ભલે મારી દીકરી જોડે જઈ ગયું છે પણ મારી દીકરી જીવી જાય.
7 દિવસ સુધી ટ્રબલ કર્યું. પણ દીકરી.